ડભોઈ તાલુકામાં ખેતરોમાં વીજ થાંભલો ધરાશાયી થતા એમજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરીના દાવા પોકળ જોવા મળ્યા. સ્થાનિક લોકોએ રજૂઆત કરી અને મીડિયા સાથે વાત કરી હતી. આવો જોઈએ સ્થાનિક રહીશોનું શું કહેવું છે. Story by Lalbhai Bhathiyara, Dabhoi.
ડભોઈથી અહીંયા પસાર થઈ રહી છે અમારા ખેતરમાંથી, તેમજ આ ગામની મેઇન લાઇન છે. અહીંયા ટોટલી વાયરો લબડતા, ઝૂલતા અને પોલ વાંકા ચૂકા છે. અહીંયા કોઈ પણ રીતનું છેલ્લા પાંચ મહિનાથી મેન્ટેનન્સ કાર્ય થયું નથી. જ્યારે પણ અહીંયા જીઈબીની ગાડી આવે છે, જોઈને જતી રહે છે. ગામમાં અમારે સબ ડિવિઝન પણ છે જેટકોનું, એ લોકો વારંવાર અહીંયા આવે છે, જુએ છે, મળીએ છે, એમને વાત કરીએ છીએ ત્યારે એમ જ કહે છે કે થઈ જશે, થઈ જશે, આશ્વાસન જ આપે છે. આના બાબતે અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે, પર્સનલી અમે ઓનલાઈન અરજી પણ કરેલી છે, વોટ્સઅપમાં અરજી કરેલી છે, હાર્ડ કોપીમાં અરજી કરેલી છે. કોઈ પણ રીતનું મેન્ટેનન્સ કાર્ય થયું નથી. એ લોકોને મળીએ છીએ ત્યારે એમ જ કહે છે કે કરી દઈશું, કરી દઈશું, એમ જ આશ્વાસન આપે છે, પણ આજ દિન સુધી કોઈ પણ રીતની કાર્યવાહી થઈ નથી. તેમજ અહીંયા ખેતરોમાં ઝૂલતા વાયરોમાં ટ્રેક્ટર લઈને જઈએ તો અડી જાય એવી એવી હાલતમાં નીચે ઝૂલતા વાયરો છે. ત્રણ વાયરો અડે ના એના માટે એ લોકોએ ટેમ્પરવારી ઈંટ બાંધીને લટકાવી રાખેલી છે. એ પણ એમ જ કહે છે કે આ ટેમ્પરવારી છે, પાછું એને ખેંચી લઈશું, પણ ચાર પાંચ મહિનાથી આ જ સ્થિતિમાં છે. કોઈ પણ રીતનું મેન્ટેનન્સ થતું નથી અને દિવસમાં, આખા દિવસમાં થઈને પાંત્રીસથી ચાલીસ વખત ટ્રીપ મારે છે લાઇટ, તે પણ કોઈ પણ રીતનું અહીંયા આગળ નિરાકરણ થયું નથી.
અમારા ગામમાંથી જ્યોતિગ્રામની લાઈન પસાર થાય છે. એના વીજ પોલો બિલકુલ જ નમી ગયેલા છે. એના જે તાર છે એ અમુક ઝાડ સાથે બાંધેલા છે, અમુક ઈંટોના ઘડિયા લટકાવેલા છે. હવે એ ઝાડ ચોમાસામાં બી સળગીને પડેલા છે. હવે સરકાર એમ કહે છે વૃક્ષ વાવો, અને આ લોકો જીઈબીના અધિકારીઓ આ રીતે વૃક્ષનો નાશ કરે છે. આ ખેતરમાંથી જે લાઈન ગઈ છે, અમે ટ્રેક્ટરો લઈને છરકીએ, ટ્રેક્ટરોને અડી જાય એ પરિસ્થિતિ છે. હવે એ અડી જાય ને જોખમ એક્સિડન્ટ થઈ શકે તો એનો જવાબદારી કોણ? તો આનું નિરાકરણ વહેલી તકે આવે એ રીતે અમારી માંગ છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.